તો આપણે લગ્ન પ્રસંગ હોય, જાનું આવતી હોય કે નાસ્તા પાણી હોય સવાર સવારમાં, તો બધા ફાફડા અને રાયતા મરચાં એવી બધી વસ્તુ નાસ્તામાં રાખતા. પણ આપણે એક નંબર નાસ્તા માટે મસ્ત વસ્તુ લઈ આવ્યા છીએ કે ખાવામાં મીઠી લાગે અને એકદમ મસ્ત વસ્તુ તમને બતાવું. તમને ફાસ્ટ ટ્રેનિંગમાં અત્યારે જે ચાલે છે ને એવું. તો ખાખરા એકદમ મસ્ત વસ્તુ છે અને તમને એ પણ ફાફડી ગાંઠિયાના ભાવે જ મળી રહેવાના છે. જે અલગ અલગ ફ્લેવરમાં આપણી પાસે ખાખરા છે. આ તો મેથીના જ છે, પણ બીજા જીરા છે, મસાલા ખાખરા છે, તેમજ રાયતા મરચાં પણ તમને નાનું પેકેટ છે આ કે તૈયાર રાયતા મરચાં તમારે મોટું કિલોનું પેકેટ, પાંચસો ગ્રામ પેકેટ કે પાંચ કિલો જોતા હોય ને એ પણ તમને તૈયાર રાયતા મરચાં મળી રહેશે. તો મિત્રો, જો તમારે શુભ પ્રસંગ છે તો તાત્કાલિક ઓર્ડર કરો અને તમારે અગાઉથી બુકિંગ કરાવવું હોય તો તમારે માલ પણ તમને પહોંચાડી દેવામાં આવશે. જે કાંઈ તમારે જોવે મને ઓર્ડર આપી દેવો અને કોન્ટેક્ટ નંબર તમને આપી દઉં છું. નો બલ્કમાં ઓર્ડર લેવામાં આવશે અને આજે બન્યા જે ખાખરા આજના દિવસે એ જ તમને બીજે દિવસે ઓર્ડર કરવામાં આવશે. અને જો તમારે રાત્રે જોતા હોય તો સવારે બનેલા જે બપોરે ખાખરા બન્યા એ જ રાત્રે તમને ખાખરા દેવામાં આવશે. તાજા અને ફ્રેશ એકદમ મસ્ત ખાખરા મળશે મિત્રો. તો એકવાર ખાખરાની અવશ્ય તમે ટેસ્ટ મારો. જો તમારે સેમ્પલ પૂરતા જોઈએ તો એક પેકેટ લઈ જાવું, ટ્રાય મારો, ન ફાવે તો તમને તોડેલું પેકેટ પણ પાછું, ફૂલ ગેરંટીવાળી વસ્તુ છે મિત્રો.